તો Ahmedabad માં પ્લેન દુર્ઘટનાને લઈ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ કહ્યું કે અત્યાર સુધીમાં એકસો ત્રેસઠ લોકોનું ડીએનએ મેચિંગ પૂર્ણ થયું છે અને એકસો ચોવીસ મૃતદેહ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. જો કે બાર પરિવાર હજુ બીજા મૃતદેહના ડીએનએ મેચિંગની રાહ જોઈ રહ્યા છે, જ્યારે ચાર મૃતદેહ કાનૂની પ્રક્રિયાના કારણે અટવાયેલા છે. સિવિલ હોસ્પિટલ ખાતે કુલ એકોતેર લોકો દાખલ થયેલા હતા, જેમાંથી બેતાળીસ દર્દીઓને સારવાર બાદ ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે.
ને ત્રેસઠ મેચ થયા છે અને એકસો ચોવીસ લોકોને એમના દેહ સોંપી દેવામાં આવે છે. જે ફેમિલી મેમ્બર્સ છે હવે બાર રહ્યા છે કે બાર વ્યક્તિઓ એવા છે કે જે બીજા ફેમિલી મેમ્બર્સના મેચિંગ માટેની રાહ જોઈ રહ્યા છે અને જે બાકીનો જે રહ્યા આંકડો એ કંઈક ડિસ્પ્યુટ રિલેટેડ, કંઈક લીગલ રિલેટેડ ઇસ્યુ હોય એટલે એને માટે આપણે વેઇટિંગમાં છીએ.